સિદ્ધપુર રોયલ કેસ્ટર પ્રાઇવેટ લિમિટેડ તથા સિધ્ધપુર બ્લડ બેંક જનરલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો. સિદ્ધપુર રોયલ કેસ્ટર દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. હોસ્પિટલની બાબત હોય કે પછી વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણ તેમજ લોહી માટે પડતી દર્દીઓને મુશ્કેલીઓને ધ્યાને લઈને રક્તદાન શિબિરનું આયોજન કરી સેવાકીય પ્રવૃત્તિઓમાં સદાય અગ્રેસર રહી છે. રક્તદાન એ જ મહાદાન આ સાર્થક કરવા માટે તથા સરકારી હોસ્પિટલમાં સગર્ભા માતા, કેન્સરના દર્દી અને અન્ય જરૂરિયાતમંદ દર્દીઓને લોહી મળી રહે તે હેતુથી સ્વર્ગીય હીરાબા તથા સ્વર્ગીય છાયાબેનના સ્મરણાર્થે રોયલ કેસ્ટર પ્રાઇવેટ લિમિટેડ ખળી તથા બ્લડ બેંક જનરલ હોસ્પિટલ સિદ્ધપુરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં એકસો એક બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે રોયલ કેસ્ટરના માલિક કિરણભાઈ તથા કલ્પેશભાઈ પટેલ તથા કેસ્ટર પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. તમામ રક્તદાતાઓને રોયલ કેસ્ટર તરફથી સ્મૃતિરૂપે ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સેવાકીય કેમ્પમાં જનરલ હોસ્પિટલ તરફથી ડોક્ટર વિભૂતિબેન પેથોલોજિસ્ટ, ડોક્ટર જાસ્મીન પટેલ આઈએચબીટી, અનંત દેવધર બાયોકેમિસ્ટ, ડોક્ટર વિકાસ ધર્મેન્દ્ર પ્રજાપતિ, ચેતન પરમાર, નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તમામ રક્તદાતાઓનું રજિસ્ટ્રેશન તથા કાઉન્સેલિંગ ગિરીશભાઈ વાણિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
રોયલ કેસ્ટર દ્વારા સિદ્ધપુરની અંદર blood donation campનું આયોજન કરવામાં આવેલ, જેની અંદર અંદાજે સોથી વધારે બોટલ કલેક્શન કરવા માટેનું લક્ષ્યાંક રાખેલ છે. Royal castor private product limited એ ઘણી બધી સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલી છે. સિદ્ધપુર શહેરની અંદર, સિદ્ધપુરના આસપાસના વિસ્તારની અંદર શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને આ blood donation camp દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ સતત કરતું રહે છે.